આપણું ધોરણ-3, ધોરણ-3માં આપણું હિન્દી. તો આપણે હિન્દીની ચોપડીમાં પેજ નંબર 42 પર આવ્યા છે. જુઓ તો પેજ નંબર 42 પર આપણને એક કવિતા આપી છે. કવિતાનું નામ છે પ્રાર્થના. પ્રાર્થના એટલે કે આપણે જે દુઆ કરીએ એને પ્રાર્થના કહેવાય. હિન્દુમાં પ્રાર્થના બોલે છે, આપણે દુઆ બોલીએ છીએ, બરાબર? તો અહીંયા આપણને જુઓ ચિત્ર બતાવ્યું છે, બે બાળકો પ્રાર્થના કરી રહ્યા છે. સૂરજ, ચાંદ, ફૂલ, પતંગિયું, વાદળ, દરેકની આપણને ચિત્ર આપ્યું છે અને ચિત્રના આધારે કવિતા બનાવી છે. કવિતા કોણે લખી છે? સોહનલાલ દ્વિવેદી એને લખી છે. કવિ, આ જે કવિતા લખનારનું કવિનું નામ શું છે? સોહનલાલ દ્વિવેદી. તો અહીંયા આપ્યું છે, જુઓ, जिसने सूरज चांद बनाया, जिसने तारों को चमकाया, जिसने फूलों को महकाया, जिसने चिड़ियों को चहकाया, जिसने सारा जगत बनाया, जिसने रची हमारी काया, उस ईश्वर को सदा मनाए, उसे प्रेम से शीश झुकाए। આપણી આ કવિતા છે. કવિતા એવી છે કે जिसने सूरज चांद बनाया, जिसने तारों को चमकाया, એટલે કે જેણે સૂરજ અને ચાંદ કોણે બનાયા છે? અલ્લાહે. जिसने सूरज चांद બનાયા એટલે કે જેણે સૂરજ અને ચાંદ બનાવ્યો છે, જેણે તારાને ચમકાયા છે. जिसने फूलों को મહકાયા એટલે કે જેણે આ ફૂલોને મહકાયા છે, ફૂલોની અંદર મહેક, સુગંધ મૂકી છે. जिसने ચીડિયો કો ચહકાયા એટલે કે ચીડીઓ, જે ચીડીઓ, ચીડીઓ એટલે કે પંખીઓને ચહકાયા એટલે પંખીઓને બોલતા શીખવાડ્યું છે, ગાન ગુંજતા શીખવાડ્યું છે. जिसने सारा जगत बनाया, जिसने सारा जगत बनाया, કોણે બનાવી છે આ દુનિયા? અલ્લાહે. એટલે કે આ આખી દુનિયા કોણે બનાવી છે એમ. जिसने सारा जगत बनाया એટલે કે જેણે આ આખી દુનિયા બનાવી છે. जिसने રચી હમારી કાયા એટલે કે જેણે આપણને આપણું શરીર બનાવ્યું છે, મનુષ્ય ઇન્સાનને જેણે પેદા કર્યા છે. ઉસ ઈશ્વર કો સદા મનાએ એટલે કે આ ઈશ્વરને સદા મનાવો એટલે ખુશ રાખો, અલ્લાહને સદાય ખુશ રાખો. ઉસે પ્રેમ સે શીશ ઝુકાય એટલે કે હિન્દુઓ શીશ ઝુકાવે છે, આપણે સજદો કરીએ છીએ, બરાબર? એટલે કે ઉસે પ્રેમ સે શીશ ઝુકાય એટલે કે જુઓ, અલ્લાહે સૂરજ, ચાંદ, તારા, ફૂલો, પશુ પક્ષી, માણસ, માણસનું શરીર, એ જે વસ્તુ બધું બનાવ્યું છે અલ્લાહ તાલાએ, એ અલ્લાહને આપણે સદાય ખુશ રાખવા જોઈએ. મનાય એટલે ખુશ રાખવા જોઈએ અને એને પ્રેમથી શીશ ઝુકાવવું જોઈએ, એટલે કે આપણે સજદો કરવો જોઈએ, બરાબર? આપણી ઇબાદત આપણે કરવી જોઈએ. આપણે આ બધી વસ્તુની ઇબાદત કોના માટે કરવાની છે? આ દરેક વસ્તુ કોણે બનાવ્યું છે? અલ્લાહ તાલાએ. અને અલ્લાહ આ દરેક વસ્તુ બનાવવાનો ઉપકાર, એ આભાર આપણે એમ કે કોના આ બધી વસ્તુ જે દુનિયામાં બનાવી છે, માણસ બનાવ્યા છે, ફૂલ, તારા, સૂરજ, પશુ, પક્ષી, મનુષ્ય, દરેક વસ્તુ બનાવી છે, એનો આપણે આભાર માનવાનો છે. કોનો? અલ્લાહનો. એટલે આમ કે અલ્લાહ તાલાનો શુક્ર અદા કરવાનો છે, બરાબર? આ રીતે આપણી કવિતા આલેલી છે. હવે નીચે સ્વાધ્યાય આપ્યું છે. જુઓ, સ્વાધ્યાયમાં આપ્યું છે પઢો ઓર લીખો, એટલે કે વાંચો અને લખો. તો આનું અનુલેખન કરવાનું છે. જુઓ, આપણને 10 શબ્દો આલેલા છે. સૂરજ, જિસને, ચાંદ, ચમકાયા, મહકાયા, ઈશ્વર, ફૂલ, પ્યાર, શીશ અને ઝુકાઈ. આ 10 શબ્દોનું આપણે અનુલેખન કરવાનું છે અને વાંચતા શીખવાના છે અને લખવાના છે. હવે નીચે આપ્યું છે કે સમજો ઓર વૃત્ત કરો, એટલે એમ કે સમજો અને વર્તુળ કરો. તો આપણને જુઓ, એક લાઈનમાં, ત્રણ લાઈનમાં શબ્દો આલેલા છે. જુઓ, ઉપર આપણને સાઈડ પર બતાવ્યું છે ર, મ, સ અને જ. એ પ્રમાણે લાઈનમાં ત્રણ ત્રણ શબ્દ આલ્યા છે. તો પહેલી લાઈનમાં જુઓ, સૂરજ, ર લખીને લખ્યું છે સૂરજ, રવિ, ઈશ્વર, એમાં ર પર ગોળ કરવાનું છે. ફરી નીચે છે મ, તો પ્રેમ, મનાયા, મહકાયા, તો મ પર ગોળ કરવાનું છે. ફરી છે નીચે જિસને, સભા, દાસ, તો સ આપેલો છે, તો સ પર ગોળ કરવાનું છે. ફરી છે જ, તો જગત, સૂરજ, કાજલ, તો જ પર ગોળ કરવાનું છે, બરાબર? આ પ્રમાણે આપણે એમાં મૂળાક્ષર ખોરીને, જે લાઈનમાં જે મૂળાક્ષર આપ્યા છે એને ખોરીને આપણે ગોળ કરવાનું છે. ફરી નીચે છે વાંચો અને લખો. તો આ વાક્યોને વાંચવાના છે અને એનું અનુલેખન કરવાનું છે. જુઓ, આપણને ચાર વાક્યો આલેલા છે કે તારે ચમકતે હે, ફૂલ મહકતે હે, ચિડિયા ચહકતી હે, હમ ઈશ્વર કો શીશ ઝુકાતે હે. આ વાક્યોને વાંચતા શીખવાનું છે અને એનું અનુલેખન કરવાનું છે. આ પ્રમાણે આપણી આ પેજ નંબર 42ની જે આપણી આ કવિતા છે, પ્રાર્થના લખેલું છે, એક પ્રાર્થનાની જે કવિતા છે, એ કવિતા મેં તમને સમજાવી અને બધું સ્વાધ્યાય સમજાવ્યું. એ પ્રમાણે તમારે ચોપડીમાં પૂરવાનું છે ને ચોપડીમાં પૂર્યા પછી નોટની અંદર પહેલાં તમારે આ કવિતા લખવાની છે અને કવિતાને મોઢે કરવાની છે. કવિતા નોટમાં લખ્યા પછી નીચેનું જે સ્વાધ્યાયના શબ્દો આલેલા છે એ શબ્દો બે વખત લખવાના છે અને નીચે જે આપ્યું છે ગોળ વર્તુળ કરો એ લખવાનું છે અને આ વાક્યોને બે વખત ચોપડીમાં લખીને પછી નોટમાં બે વખત લખવાના છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ.
મેડમ.